નમસ્કાર, અત્યારે હું છું તાપી જિલ્લાના છેલ્લું ગામ, છેવાડાનું ગામ બેડા રાયપુરા અને ડોલવણ તાલુકામાં આવે છે. બેડા રાયપુરાનું ગામ છે. બેડા રાયપુરા ગામમાં મારી સાથે 100થી 150 જણા અહીંયા ઊભા છે એક સમસ્યા લઈને. એ સમસ્યા શું છે? એ સમસ્યા મારી પાછળ તમને દેખાઈ આવી છે. એક ખાતર બનાવવાની કંપની છે અને મારી આજુબાજુ ખાતર છે. એ ખાતર કયું છે અને એ ખાતર બનાવવાની કંપનીના લીધે એમને શું તકલીફ છે, એમને શું પ્રોબ્લેમ છે, એમને કેમ વિરોધ છે, એના માટે લોકો અહીંયા ભેગા થયા છે. આપણે એમની સાથે વાત કરીશું કે એમને તકલીફ શું છે. આ ખાતરની જે રીતની અહીંયા સ્મેલ આવે છે, અત્યારે અમે ઊભા રહ્યા છે તો જેમ તેમ ઊભા રહ્યા છે એવી પરિસ્થિતિ છે. આપણે લોકોને પૂછ્યું. સાહેબ, તમારું નામ?
મારું નામ સંતોષભાઈ નયનભાઈ પટેલ.
અહીંયા સમસ્યા શું છે? તમે આટલા બધા ભેગા થયા, એક ખાતરની કંપનીના લઈને સમસ્યા કઈ છે? સમસ્યામાં શું છે?
અમારી જમીન ખેતર બાજુમાં આવેલા છે, એટલો વાસ આવે છે કે કોઈ મજૂર બી કામ કરવા તૈયાર નથી અને ઘર બી અમારા બાજુમાં છે. આજે ખાવાનું પણ મન નથી થતું.
એવું છે. તો આ ખાતરની કંપની ક્યારથી છે અહીંયા?
આ 2 વર્ષ થવાના.
બે વર્ષ થઈ ગયા.
મારું નામ દર્પણ કાંતિલાલ પટેલ. અમારું બાજુમાં ખેતર છે ને બાજુમાં અમારે કામ કરવું હોય તો તકલીફ બહુ પડતી છે અમને. આ એટલી સ્મેલ આવે કે પછી મજૂર બી નથી આવતા અમારે ત્યાં.
મજૂરી નથી.
અને આ રોડ સારો બન્યો એક અમારા ખેતીવાડીનો 10-15 વર્ષ પછી આ રોડ બન્યો, તે રોડનો કોઈ ખાડા ખબૂચા કરી દીધેલા છે બધા રસ્તો. આજુબાજુ મોટા ટ્રક આવે તો બધું આજુબાજુ ધૂળ ઉડે તો બધું ખેતીમાં પરવર બરવર રોપેલા એનું કંઈ જવણ બવણ કંઈ થતું નથી.
એટલે તમે ખેતીમાં બી, એટલે લોકોની સમસ્યા છે કે અહીંયા જે ખાતરની કંપની છે, ખાતરની કંપનીને લઈને સમસ્યા છે, ખાતરની કંપનીમાંથી જે દુર્ગંધ આવે છે એ સમસ્યા છે, ખાતરની કંપનીમાં જે વાહનો મોટા આવે છે અને ગ્રામ્ય વિસ્તારના વાહનો જે આવા ભારે ભરખમ વાહનોના ટાયરને સહન કરવા માટે રોડ નથી બનાવ્યા, એ રોડની સમસ્યા પણ છે. પણ અહીંયા આપણે બીજાને પૂછવાનો પ્રયાસ કરીશું. અહીંયા જે કંપની છે, ખાતર કયા પ્રકારનું બને છે?
ખાતર કયા પ્રકારનું બને છે એ તો કોઈને ખબર જ નથી.
કોઈને ખબર જ
અનલીગલી રીતે એ લોકો કરી રહ્યા છે જે કરી રહ્યા છે.
અનલીગલી. તમે પંચાયતમાં ફરિયાદ કરી કે નહીં?
આ પંચાયતમાં નોટિસ અરજી આપી છે, છતાંય કોઈ જવાબ મળ્યો નથી.
તમે તો આ ખાતરનું નામ કોઈને કઈ ખબર છે? કેવું ખાતર?
કોઈને ખબર નથી, ફળિયાવાળાને નથી ખબર, ગામવાળાને નથી ખબર, કયું ખાતર બને છે એ જ કોઈને નથી ખબર.
સપ્લાય ક્યાં જાય છે ખાતર?
સપ્લાયનો કોઈ ખબર નથી ક્યાં સપ્લાય કરતા છે તે.
આ જમીન કોની?
જમીન તો માલિકીની છે, એ ખબર નહીં કોની છે.
તમારા ગામના જ માલિકની જમીન?
હા, અમારા ગામના જ માલિકીની
ને આ ખાતર બનાવવાની કંપની કોની છે?
છે, એ નથી ખબર.
એ કોઈને ખબર?
એ કોઈને ખબર નથી કે આ કંપની કોની છે, માલિક કોણ છે.
હા,
ખાલી આ જમીન છે ને એ જ ભાઈ અહીંયા છે.
એ જ ભાઈ.
હા, ને એ લોકોને આવીને કહેવો કે તમે અહીંયા આવીને બેસો તો તમને ખબર પડે કે તમારે લીધે અમને કોઈ રોગ થશે તો કોણ જવાબદારી એની લેશે?
હા, અહીંયા આજુબાજુમાં આ કંપની જ્યાં આપણે ઊભા છે અહીંથી ઘર કેટલા મીટર ઉપર છે, કેટલા કિલોમીટર પર છે, કેટલા?
500 મીટર, 500 મીટરની અંદર છે.
500 મીટરની અંદર ઘરો આવેલા છે, ફળિયું આવેલું છે અને આજુબાજુમાં ખેતરોની બધાની જમીન ખેતી લાયક જમીન છે.
હા, ફળિયું આવેલું છે. હા, બધી ખેતી લાયક જમીન છે.
તો આ જે કંપની આવી ત્યાર પછી ખેતીમાં નુકસાન?
નુકસાન થયું ને, વાડીને વાડી ઊંઘી ગઈ છે, નથી વેંગણ નથી પરવર. અને હમણાં ભાત જોવો, ભાત ઉભેલું છે અને લોકોના ભાત જોવો, એટલે દાણા ખરાબ થઈ ગયા.
હા, ખરાબ.
અમે ક્યાંથી ગમે ત્યાંથી પૈસા લાવીને લાખીએ, એ પૈસા ઊભા ન થાય એનો મતલબ શું છે?
હા, બરાબર. તમે કંપનીમાં રજૂઆત કરી કે નહીં કોઈને બંધ કરાવવા માટે?
અરજી આપેલી છે, એ લોકોએ કોઈ જવાબ આપ્યો નથી.
હા, કઈ જવાબ આપ્યો?
હા, 3 અરજી થયેલી છે.
ત્રણ અરજી થયેલી.
હા,
અહીંયા મહિલાઓ છે, એમની સાથે બેન, તમારું શું કહેવું છે આ બાબતે?
મારું નામ લતાબેન કનુભાઈ. અમારે અહીંયા બાજુમાં જ ખેતર છે, અહીંયા અમારે કંઈ થતો નથી પાકમાં, કેમ કે અમે કેટલી વાડી કરતા છે, વાડીમાં કંઈ આવતું નથી અમારા માલમાં, એટલે બહુ નુકસાન થતું છે. અને મજૂર અમારે બહારથી લાવીએ ને તે મજૂર નીકળી જતા છે.
મજૂર અહીંથી કેમ નહીં આવા કરે?
મજૂર અહીંયાથી આ સુગંધને લીધે કોઈ આવા કરે કે અમારે અહીંયા કોઈ આવે નહીં, એટલે અમે બહારથી લાવીએ ને.
આ ગંધાય, આ ખાતરની ગંધના લીધે કોઈ મજૂર તમારે ત્યાં કામ કરવા નહીં આવે?
ગામના મજૂર નથી આવતા ને બીજા ગામથી લાવીએ ને તેઓ નથી આવતા, તે બી નથી આવતા.
તે બી નથી આવતું,
પછી અમારે શું કરવા? અરજી આપી તો એ અરજીનો કોઈ અમારે અહીંયા નિકાલ લાવ્યા નહીં.
કોઈ નિકાલ નથી આવતો.
હા.
બેન, તમે શું કહેશો આ બાબતે?
અમારું બાજુમાં ખેતર છે, તો અમારથી ભેંસ ચારો બી નહીં કપાય ને એકલા દાણા બી બગડી ગયેલા છે, તમે જોઈને જાઓ.
હા,
હા, ચારામાં આ બધું ખાતર ઉડે ને એટલે ચારો બી નહીં લખાય ભેંસને.
એટલે તમારે ભેંસના ચારાથી લઈને ખેતીમાંથી નુકસાન. હા, ને ભેંસ ખાતી બી નહીં હશે.
હા, નહીં ખાય, એકલો ભેંસનો ચારો જ કાળો થઈ જાય પછી આ ખાતરના લીધે.
હવે તમે શું કહેશો સરકારને આ બાબતે શું કહે?
તમે બંધ કરાવો, અમે કેટલી વાર કીધું કે અહીંથી તમે બંધ કરી દેવો ને તેવું બાંધી દેવો, તો બી નથી બાંધતા એ લોકો. અમારો દાણો બી બધો બગડી ગયેલો છે ખાતર આવી.
આપણે લોકોની સમસ્યા સાંભળીને લોકોની સમસ્યા એ જ છે કે બોલજો.
કંઈ નહીં, અમારે હવે ખેતીવાડીમાં અનાજ પણ બગડે છે અને એમ રીતે જોઈએ તો બોરમાં પાણીવાળું પણ બગડતું છે. અમુકને બોરમાંથી ખરાબ પાણી નીકળવા લાગેલું છે, એટલે આ કાળું પાણી નીકળતું છે.
ખરાબ પાણી એટલે કેવું નીકળે? લાલ પાણી નીકળે, કાળું પાણી નીકળે? આ જે રીતના અહીંયા ખાતર તમને જોઈ શકો છો એ રીતનું જ પાણીમાં બી.
આ રીતના હવે આવું છે, આ રીતના પાણી હવે બોરમાં પણ નીકળવા લાગ્યું છે હવે અમારે.
હા, અને અહીંયા ખાતરની વાસ પાણીમાં આવે ખરી?
હા, આવતી છે ને પાણીમાં.
તમે સરકારને શું કહેવા માંગો છો, અધિકારીઓને શું કહેવા માંગો છો?
અધિકારીઓને તો અમે 2-3 વાર અરજી મૂકી છે, પણ કોઈ પગલાં નથી ભરતા એ લોકો. 2-3 વાર અમે ધક્કા માર્યા છે પંચાયતમાં.
તમે કંપની વાળા સાથે વાત કરી, એ લોકો શું કહે છે કે લીગલી છે બધું કાયદેસરનું?
ને હવે સરપંચને અમે વાત કરી, આપણે કંપનીવાળાને વાત કરી, કંપનીવાળા એમ કહેતા છે કે અમારો ગાંધીનગર સુધીની પહોંચ છે, એટલે હા, અમને દબડાવતા છે.
હા, દબડાવે તમને
ને
કે ગાંધીનગરથી પહોંચશે એટલે તમે ગમે જેટલું કૂદો કઈ તમારે સુગંધ લેવાની, પણ બંધ તો થશે જ નહીં.
આ સરપંચને વાત કરી તો આ લોકો એમ કહેતા છે કે સરપંચ લોકોને અમે વાત કરી, સરપંચ લોકો ચાલુ રાખવા કહેતા છે, એવા એ લોકો વાત કરતા છે સરપંચ.
ચાલુ રાખો વાત.
હા, અમારે તો કંઈ નહીં, અમારે તો બંધ થવું જોઈએ, કારણ કે અમારે ખેતીવાડીમાં આવવાનું એટલે મજૂર કોઈ નથી આવતા.
તમે શું કહેવા માંગો છો?
300 રૂપિયા આપવા કરે તો બંધ નથી આવતા મજૂર.
પાક ઉભેલા.
હજુ પણ પાક ઉભેલા છે, કોઈ આવા કરતા નથી.
ભાત કાપવા બી કોઈ આવા કરતા નથી.
એમ રીતે જોઈએ તો અમારે આ થોડી જમીન છે, કઈ 10-15 વીઘા નથી, 2-3 વીઘા જમીન છે. એમાં બી અમને દર આ વર્ષમાં લાખોમાં નુકસાની જાય તો અમે કેવી રીતના ખાવાના? અમારે બી ઘરે સંસાર છે, એ લોકોને કેવી રીતના ખવડાવવાના? છોકરાઓને ભણાવવા કે નહીં ભણાવવા, ક્યાંથી પૈસા લાવવાના? અમારે કઈ બિઝનેસ નથી, આવડે મોટો કઈ નોકરી નથી.
અહીંયા લોકોની સમસ્યા આપણે સાંભળી અને કંપની આપણે જોઈ, અહીંયા ઊભા રહીને આપણે જે સુગંધ આવે છે, દુર્ગંધ આવે છે, એ દુર્ગંધનો અનુભવ પણ આપણે કર્યો છે. એમણે કીધું છે કે જે ખેતરના પાકો બગાડ્યા છે એની વિશે પણ આપણે જાણકારી લીધી. પણ કંપનીના નિયમો અમુક હોય છે કે જે રીતે પેલા બેને વાત કરી કે એમણે કહે છે કે અહીંયા પવન આવે છે અને ધૂળ દ્વારા ખાતર અહીંથી ઉડીને સીધું ખેતરમાં જાય છે, એના લીધે ખેતરમાં નુકસાન થાય છે. પણ કંપનીના જે માલિકો છે એમણે અત્યાર સુધી આ કંપનીને કોર્ડન નથી કરી કે ગ્રીન નેટ નથી બાંધી કે જેથી કરીને આ જે ઉડીને ખાતર બીજાના ખેતરમાં જાય એ પણ બંધ કરવા માંગતા નથી. અને જ્યારે કહેવા જાય છે ત્યારે એ લોકો ઉલટી એમ કહે છે કે ભાઈ, અમારી પહોંચ ઉપર સુધી છે, અમે કંઈ પણ કરી શકીએ છીએ, અમે બંધ તો કરીશું જ નહીં, એવી પણ વાતો ગામવાળા કરે છે અને એમને કહેવામાં આવ્યું છે કંપની દ્વારા. પણ જોઈએ છે આવનાર સમયમાં શું કહેવા માંગે છે કંપનીના હોદ્દેદારો, કંપનીના માલિકો, કે પછી આ રીતે જ ખેતીલાયક જમીનને એને કરી છે કે નથી કરી, કંપનીની પરમિશન લીધી છે કે નથી લીધી, એ પણ એક ખૂબ મોટો પ્રશ્ન છે. કારણ કે આ એક ઇન્ટિરિયર વિસ્તારમાં કંપની છે અને જો આવનાર સમયમાં આ કંપનીનું લાયસન્સ છે કે નહીં એ પણ એક તપાસનો વિષય છે. એટલે અધિકારીઓ દ્વારા આ કંપનીની સંપૂર્ણ માહિતી અને ઉજાગર કરવામાં આવે અને ગામ લોકોની જે પ્રશ્ન છે એનો હલ કરવામાં આવે. કંપનીમાં કોઈક હતું, એમને પૂછતા એમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કર્યો, પણ એમણે કીધું કે હું કંપનીનો માલિક છું, આ મારા અંડરમાં ચાલે છે. પણ એમણે કોઈ સરખો રિસ્પોન્સ ન આપ્યો. ઉપરથી એમણે એમની જે અકળ હતી, દાદાગીરી હતી એ પણ બતાવી. પણ હવે ગામના લોકોને પૂછીએ કે હવે કંપની જો બંધ નહીં થાય કે તમારી જે માંગણી છે તમે શું કહેવા માંગો છો?
જો આવનાર સમયમાં જો ચોમાસું પણ આવવાનું છે અને જો બંધ નહીં થયો તો અમે રસ્તો બંધ કરી દઈશું આગળથી.
આગળ.
હા, ચક્કાજામ કરી દઈશું, ઉગ્ર આંદોલન પર ઉતરી પડશું પછી. હા, કારણ કે સરકાર દ્વારા જો કોઈ પગલું લેવામાં ન આવ્યું તો, કારણ કે અમને બધી જ રીતે આ નુકસાની થતું છે. મજૂર નથી આવતા, ખેતીવાડીમાં નુકસાની છે. અત્યારે ધૂળ આ બધું જાય છે, અમારી ખેતરમાં જ જતા છે, ચારો પણ નથી પેલો થતો. એટલે આ જો આવનાર સમયમાં જો આનું પગલું ના લીધું આગળ કોઈએ, તો અમે આ રસ્તો બંધ કરી દઈશું.
મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને મામલતદાર સાહેબે એવું અમને કીધું છે કે ટૂંક સમયમાં એના પર પૂરેપૂરી કાર્યવાહી કરવામાં આવશે.
આપણે ગામના લોકો સાથે વાત કરી, કંપનીના કર્મચારી, કંપનીના માલિક સાથે વાત કરવાનો પ્રયત્ન કર્યો, પણ કોઈએ પણ સરખો કંપનીના માલિકમાંથી જવાબ ન આપ્યો. હવે જોવાનું રહેશે આવનાર સમયમાં. હું છું સન ઓફ આદિવાસી, GJ desi news.